સૌરોપથના નામે થતી ગેરરીતિ મામલે પગલાં ભરવા કોંગ્રેસના કાઉન્સિલરનું આવેદન રૂપિયા પાંત્રીસ કરોડના ખર્ચે ગૌરવ પથ બનાવવાની કામગીરી વડોદરા શહેરમાં કરવામાં આવનાર છે આ કામગીરી અંતર્ગત વડોદરા શહેરમાં આવતા વોર્ડ નંબર ગેટ થી છાણી નાકા સુધી ગૌરવ પથ અંતર્ગત ત્રણ પોઈન્ટ બાણું કરોડના ખર્ચે વાયબ્રોસોટ પેપર બ્લોક લગાવવાનું નક્કી કરેલ છે પરંતુ કોર્પોરેશનના જવાબદાર અધિકારી દ્વારા ટેન્ડરની માંગણી મુજબ મુજબ વાઇબ્રોસોટ પેપર બ્લોક

રાખીને આવું ષડયંત્ર કરનાર અધિકારીની રોડ પ્રોજેક્ટ વિભાગમાંથી તાત્કાલિક બદલી કરવામાં આવે તેમજ તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ વોર્ડ નંબર એકના કોંગ્રેસના કાઉન્સિલર જહા ભરવાડ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદન આપી કરવામાં આવે છે કમિશનર હું ઓફિસમાં મળવા આવ્યો પણ કમિશનર સાહેબ છે નહીં એટલે એમના વતી પ્રજાપતિ સાહેબ જે ડેપ્યુટી કમિશનર છે એમને મળ્યો છું અને એમને રજૂઆત કરવા આવ્યો છું કે હાલમાં વડોદરા શહેરમાં જ્યાં જરૂર નથી એવી જગ્યાએ પણ ગૌરવપથના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા માટે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત દેખાઈ રહી છે સિત્તેર કરોડની આસપાસના વડોદરા શહેરની આજુબાજુના રોડ બનાવવાની અને એમાંથી પાંત્રીસ કરોડના ગૌરવપથ બનાવવાની જે વાતો ચાલી રહી છે તમે જુઓ કે છાણીથી લઈને છાણી જગતનાકા સુધીનો રોડ ખરેખર એ બનાવવાની કોઈ જરૂર નથી તેમ છતાં પણ આ કામગીરી આપી દીધી છે ત્યારે આ કામગીરીના ટેન્ડરોની શરતો મુજબ વાઇબ્રો શોર્ટના જે પેવર બ્લોક નાખવાની શરતે આ ટેન્ડરમાં શરત કરેલી છે તેમ છતાં રોડ પ્રોજેક્ટના એન્જિનિયરે કોર્પોરે કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરોને સામેથી એવું કીધું કે ભાઈ તમે રબર બોલ્ટના પેવર બ્લોક નાખો એટલે શરત મુજબ ખરેખર વાઇબ્રો શોર્ટના જે પેવર બ્લોક જે હાઈ ક્વોલિટીના પેવર બ્લોક છે એ નાખવાની વાત હતી એના બદલે ટેન્ડરમાં છેડછાડ કરી અને જે રબર બોલ્ટના પ્યોર બ્લોક નાખવાનું જે ષડયંત્ર બહાર આવ્યું છે એના વિરુદ્ધમાં આજે મેં કમિશનર સાહેબને મ્યુનિસિપલ ડેપ્યુટી કમિશનર સાહેબને રજૂઆત કરી છે કે જો આ અધિકારીએ ટેન્ડરોની શરતો મુજબ જો અંદર ટેન્ડરમાં કોઈ છેડછાડ કરી હોય અને જે હલકી ગુણવત્તાના પેવર બ્લોક નાખવાની અને કોન્ટ્રાક્ટરને અને કોન્ટ્રાક્ટરને ફાયદો થાય કોર્પોરેશનને કરોડોનું નુકસાન થાય એ પ્રકારનું આહિન્ન પ્રકારનું કૃત્ય અને ષડયંત્ર જે કરવાની પ્રયત્ન કર્યો છે તો આ કોર્પોરેશનના અધિકારીને તાત્કાલિક આ આમાંથી બીજી જગ્યાએ બદલી કરી દેવામાં આવે અને જે ગૌરવપદના રોડ બનાવવાની વાતો ચાલી રહી છે ત્યાં કોઈ વ્યવસ્થિત અને સારા અધિકારીને મૂકી અને એનું સુપરવિઝન કરવામાં આવે એવી મારી માંગણી છે કારણ કે આ અધિકારી અમને એવું લાગે છે કે જો અત્યારે શરૂઆતમાં જો આવી છેડછાડ કરી અને ટેન્ડરોમાં આઇટમો બદલી નાખવાનો જો એમના ન્યૂઝપેપરમાં જો સમાચાર આવ્યા હોય તો આ ખરેખર એક ભ્રષ્ટાચાર અત્યારથી કરા ભ્રષ્ટાચાર કરશે એવું અમને ભીતિ સેવાઈ રહી છે એના કારણે આ ડેપ્યુટી કમિશનર સાહેબને હું રજૂઆત કરવા આવ્યો છું કે આ અધિકારી સામે પગલાં ભરવામાં આવે તમારી માંગણી પૂરી નહીં થાય મારી માંગણી પૂરી નહીં થાય તો હું મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે પણ મુખ્યમંત્રીને પણ લેટર લખવાનો છું અને સ્ટેટ વિજિલન્સને પણ આ લેટર લખવાનો છું કે ભાઈ આ પ્રકારનું કૃત્ય જો કોઈ અધિકારી કરતા હોય અને વડોદરા શહેરના નામાંકિત ન્યૂઝપેપરમાં જવાના ન્યૂઝ નામ સહિત છપાયો હોય તો એની પર કાયદેસરની કાર્યવાહી આ વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબે કરવી જોઈએ